Friends, welcome to Meaning in Gujarati channel. Cartel. Cartel શબ્દનો અર્થ કિંમતો ઇત્યાદિ પર નિયંત્રણ રાખવા માટે માલ ઉત્પાદકો કે કંપનીઓનું જોડાણ, સંઘ કે ઐક્ય થાય છે. કાર્ટેલનો મુખ્ય ઉદ્દેશ નિશ્ચિત ભાવો રાખીને નફો વધારવાનો અને પરસ્પર સ્પર્ધા નહીં કરવાનો હોય છે. Cartel શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Edible oil prices are controlled by the oil cartel. અર્થાત ખાદ્ય તેલના ભાવ ઓઇલ કાર્ટેલ દ્વારા નિયંત્રિત કરવામાં આવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Some banks effectively operate a cartel in most areas of banking. અર્થાત કેટલીક બેંકો બેન્કિંગના મોટા ભાગના ક્ષેત્રોમાં અસરકારક રીતે કાર્ટેલ ચલાવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.